હેલો ગાઈસ, આપણે ફિશ કરીએ છે.
દિશુ બોલજે, તારો વ્લોગ ઉતાર દિશુ.
આપણે ફિશ કાપીએ છે તો તમે કાપીને જોજો, પછી કાપી જાય ને પછી તમને દેખાડ્યું.
કપી જાય ને પછી તમે નીકળ્યું.
જો ગાઈસ, મમ્મી હવે ફિશ કાપે છે. મમ્મી, બંધ કરો તો.
તો કરી પણ કાઢી.
હેલો ગાઈસ, મમ્મી હવે એની ડોકી કાપે છે. મમ્મી, વિડિયો કાપી લેતો.
વિડિયો કાપી દે.
તો આ છે પાકિસ્તાન પાપલેટ.
પાકિસ્તાન પાપલેટ. ડોકી કેમ કાપી?
ડોકી કેમ કાપી કેમ?
લાલો.
હા, લે લે. બસ મૂકી દે.
હા.
બસ તું ટચ કરતો ને.
હા.
તે તારો બ્લોગ તો ઉતાર.
બોલ આવો મૂક દો.
નહીં, બહુ ગંદો થશે. તું જલ્દી બ્લોગ ઉતાર, બહુ બીજી કટકી કાપું છે. તારો બ્લોગ ઉતાર જલ્દી.
મમ્મી, આમાં મૂકી દે.
હા, પણ તું બ્લોગ તો ઉતાર.
મમ્મી હવે પાછી ડોકી કાપે છે. મમ્મી, આપો આપો.
એ લેવાય નહીં, ડટિયા હાથ થઈ જાય પરા.
તારે પછી.
સ્મેલ આવે પછી હાથમાંથી. તો જો ગઈકાલે આપણે આઠો બનાવી આવ્યા હતા, તો ઘી ઉપર તરી ગયું અને બધી કાજુ ને બદામ બધી અંદર ડૂબી ગયા. તો આજે અમારે બનાવવાનો છે ઈંડાનો ખીમો. તો જો મેં ડુંગળી મોરી રાખી છે અને ટમેટાં, મરચાં, અદરક, લસણ અને ધાણા એ બધું મોરીને રેડી છે અને ઈંડા બી મેં બાફી નાખ્યા છે. તો ચલો ઈંડાને બધું હવે આપણે ફોલી નાખીએ અને પછી બનાવીએ ઈંડાનો ખીમો. દ્રશ્ય, શું કરીશ તું?
બનાવું છું ઘર.
ઘર બનાવેશ? તો ચાલો, દ્રિશુ દીકરો ડાયો છે. દ્રિશુ છે ને ઘર બનાવે છે. એને ઘર બનાવવા મૂકેલો છે કે તું ઘર બનાવ, તો અમે પકાવી નાખીએ અને પછી જવાનું છે અમારે મનીષની ઘેરે. દ્રિશુ કંઈક કહે છે, તને તમને અહીંયા લઈ જાઓ. હા, બોલ.
હેલો ગાઈસ, ના ના બરાબર ટ્રેન છે તો.
શું છે? બરાબર તિયાન.
મારે તાર મનીષ બાપની ઘેરે ટ્રેન છે ને, તો આપણે ના જોવા જવાના.
ઓ, એમ છે.
હા.
પછી અહીંયા શું કરી?
રમ્યા.
રમીએ. હા, ઓકે, તો તું પ્લે કર, હાઉસ બનાવ. તો આપણે ઈંડા પણ છીણીને રેડી છે હવે. તો ચલો હવે તવી મૂકીને પકાવવા માંડીએ. આ બધું હવે રેડી થઈ ગયું છે. તો ચલો હવે છે ને આપણે તવી મૂકી દીધી છે અને હવે તેલ નાખ્યું છે.
નાખી દીધું છે આમાં. ગરમ મસાલો નાખી દીધા.
તો જો અમે ડુંગળી બહુ ઝાઝી મોરી નાખી છે.
આદુ લસણ નાખી દીધું.
ને અદરક લસણની પેસ્ટ છે, ઓલું આખું હતું. તો આ છે મરચાં નાખી દઈએ હવે આપણે. ડુંગળી હેકાઈ ગઈ છે, ટમેટા પણ ભેગા જ નાખી દઈએ તો બે ભેગા બે હેકાઈ જાય. આ છે ધાણા, ધાણા થોડાક નાખી દઈએ. જો આપણી ડુંગળી બધી હવે હેકાઈ ગઈ છે તો એમાં છે ને મસાલા નાખી દઈએ. આ છે ગરમ મસાલો. જો એ બધા મસાલા મેં કાઢી લીધા છે. આ ગરમ મસાલો છે, ઘરે બનાવેલો છે એ. આ ચીલી પાવડર, હળદર, ધાણા ભૂકો. તો બધું મિક્સ કરી નાખું. જો આપણે મિક્સ કરી નાખ્યું છે, પછી એને છે ને આ છે પેલું પાવભાજી છીણવાનું, એનું છીણી નાખવું પડીએ. તો સૂંદી નાખીએ ને તો આ બધી ડુંગળી છે ને તે પેલી થઈ જાય નાની નાની, તો ખાવા તાણે એટલી એટલી મોટી દેખાય નહીં. તો જો આપણે છે ને આખી ડુંગળીને ને બધું છે ને ટમેટાને ને મરચાંને એને સૂંદી નાખ્યા છે, તો મસ્ત થઈ ગયા છે. તો એમાં પાણી નાખી દઈએ. તો અડધો ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે મેં. આપણું અહીંયા છે ને તે ઈંડાને છીણીને રેડી જ છે. તો આમાં થોડોક ઉકળાતો આવી જાય ને તો નમક નાખી અને પછી આ ઈંડા નાખી દઈએ. તો ચલો મેં ઓલું નમક નાખી દઈએ આપણે, પછી પાછું ટેસ્ટ કરી અને પાછું પાછું નાખી દઉં. 1.5 ચમચી જેટલું નાખ્યું છે નમક. તો ચલો હવે એમાં છે ને આપણે આ છીણેલા ઈંડા નાખી દઈએ.
તો આમાં મેં ઈંડું મિક્સમાં મેં ઈંડાનું ઓમલેટ બનાવી નાખ્યું છે.
નમક નાખી દેજો થોડુંક.
તો આ ઓમલેટ છે ને મેં ડિફરન્ટ બનાવું છું, કેવો ટેસ્ટ આવે ટ્રાય માટે કરીને. હવે આને પલટી મરાવવામાં કેમ થાય? બધી શું થાય ને બધી વટી જાય ને દારૂ છે.
શું થવું જોઈએ ને?
હે?
હમ.
તો એ તો હવે આ આખો ડરે જો, આખો હલે જ.
જો સુતાનું તો રેકડી ખુલી ને સુતા હે નહીં તો રેકડી ખોલ દે તમે નીલિંગ રોડ હો.
એટલે હા, તારે દેખો ઉઠાય નહીં એમ.
તો હવે રેકડી પાકી.
આ તો તું કુક બની જશે.
હું
હું આકલ મારા ઈંડા કરી, ઈંડા કરી, ઈંડા કરી.
પકાય નહીં, જો પાછું પલટી કરી નાખી.
તો ચાલો ભાઈ, હવે છે ને આપણે ઓલું પકાઈ ગયું છે ખીમો, તો એમાં છે ને ધનિયા નાખી દઈએ. ધનિયાને છે ને આમ ફેંકી મારને કા. તો ચલો, હવે એમાં છે ને બટર નાખી દઈએ.
ઈંડા ગોટાલા બનીને રેડી નહીં? ઈંડા ગોટાલા છે, ઈંડા મસાલા છે, ઈંડા ખીમો છે.
ઈંડા ખીમા. આ ઈંડા ખીમા તો બની ગયા. હવે આ ઈંડા ખીમા અહીંયા મારે પછી બાકી છે.
જો ઈંડા ખીમા બનાવ્યા, હવે અહીંયા વાસણ વાટ છે અનિલ માટે. તો અનિલ વાસણ ઘસી નાખે ને મેં ને દીશુ છે ને આ બધું સાફ કરી નાખીએ. ક્યાં દીશુ? દીશુ મરચાં ભરેશ ને મેં જે ઘરમાં લબાસો કર્યો છે ને એ ભરી લેમ. ને મારે ટિયાન જો માઇક્રો બનાવ્યો છે ડિઝાઇનવાળો. જો આ જો ઝબલા જ ફારેસ, એમાં આવતું નથી તો આ ઝબલા ફારેસ બેઠો બેઠો. ને અનિલ નાખા વાસણ થઈ ગયા, પણ એના મરચાં ભરવાના નહીં કે છે ને?
મરસાને પછી બહુ હળો કરે છો. ભરવાનું કીધું મરસા તો ટુકડા કરીને બે મરસા.
સૌ બનાવીને વાસણ બી અનિલ જ કરી નાખે. ને મારે દીશુએ સૌ મરચાં તો સૌ બનાવ્યા છે, બધીના ટુકડે ટુકડા કરી નાખ્યા. આમ કરવાનું હતું દીશુ? આમ કરવાનું હતું?
હેલો ગાઈસ, મસ્ત લવા.
હા, મરચાં વેચે સાજો. બોલજે, કેમ બોલાય?
હેલો ગાઈસ, મરચા લવા. 5 રૂપિયાનું.
એ બધી લે એમાં.